આણંદની ગોપાલપુરા પાસે આવેલી જે સત્યજીત પેકેજિંગ કંપની છે તેમાં કોઈ કારણોસર અત્યારે જે આગ લાગવાની ઘટના ઘટી હતી, ત્યારે આણંદના બે તેમજ વિદ્યાનગરનું એક ફાયર બાઉઝર અત્યારે ઘટના સ્થળે પહોંચ્યું છે. ત્યારે ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા અત્યારે આગને કાબુ પર લેવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે આપ સીધા જ દ્રશ્યો Gurjar Garjna ન્યૂઝના માધ્યમથી જોઈ રહ્યા છો કે જે આગ છે તે કેટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. ત્યારે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા વિવિધ કેમિકલનો ઉપયોગ કરીને આગને કાબુમાં લેવાનો જે પ્રયત્ન છે તે કરી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે ફાયર બ્રિગેડના લાશ્કરો વિવિધ કેમિકલ તેમજ ફોમનો ઉપયોગ કરીને આગને કઈ રીતના જે કાબુમાં છે તે લેવો તે અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે કે આગ વહેલીમાં વહેલી તકે જે છે તે કાબુમાં આવી શકે. જે રીતે અત્યારે ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવીને આગને વહેલીમાં વહેલી તકે જે છે તે ઓલવવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે અત્યારે ફાયર બ્રિગેડના લશ્કરો વિવિધ ફોર્મનો અને લિક્વિડનો ઉપયોગ કરીને જે આગ છે તેને વહેલીમાં વહેલી તકે જે ઓલવાય તેના પ્રયત્નો કરી રહ્યા છે.